હું જો નવરી થઈ, તમારા દમુભાઈ આવી ગયા એક્ઝામ દઈને. કે દમુભાઈ, હું છે ને અત્યારમાં તડકો ખાતી હતી ને તો હારે વટાણા લઈને બેઠી હતી. તો જો વટાણા ફોલતી હતી. અત્યારમાં તડકો ખાતા ખાતા મજા આવે ને મૈત્રી, વટાણા ફોલવાની.
મને ચકરિયા ભાવે, બ્રોકોલીનો ભાવે.
કરવીને મેં વાસણ ઉટકી નાખ્યા અને મારા મેડમ જો હજી પોતું મારે પ્લેટફોર્મ સાફ કરે છે. અહીંયા પૈગા છે હજી પોતું લઈ.
જો હું ટ્યુશનમાંથી આવી ગયો ને મમ્મી જો બીજી વાર અડદિયો બનાવે છે. કા મમ્મી? બોલો ખૂટી.
એની પેલા ખાખા ખોળા કરશે. હા, મને જેમ ધ્યાન રાખશે પેલા બધું. કેમ છો ફેમિલી? સીતારામ, જય શ્રી કૃષ્ણ. મજામાં? તો હું સવારનું કામ કરીને અત્યારે નવરી થઈ ગઈ અને બારી જો ખોલું તો કેવો અંજવાળું પડે આખા રૂમમાં, એમ થાય લાઇટ કરી છે એવું લાગે. અને કામ બધું થઈ ગયું, તો જો બધું ચાપટ ચોપટ થઈ ગયું. અને મેહુલ વહેલા વ્યા છે ને તો કામ થઈ જાય. એક આ કપડાં ધોવાના બાકી રહી ગયા છે, તો કપડાં પલાળ્યા છે ને અડધા બાકી છે. જો તો કપડાં ધોવા બેહવું છે. અને કચરા પોતા ઝાપટ ચોપટ બધું થઈ ગયું અને વાસણ ટકવાના બાકી રહી ગયા છે અને પ્લેટફોર્મ જેવું તેવું સાફ કર્યું છે ને બાકી છે, એટલા વાસણ છે. અને અત્યારે જો કેટલા વાગ્યા છે, 10:15 થઈ ગયા છે. 10:15 સવારનું કામ કરીને નવરી થઈ, મતલબ કચરા પોતાને ઝાપટ ચોપટ ગોળ તપાવા મૂકી દીધો છે. અને અહીંયા જો આપણું કામ વ્યવસ્થિત થઈ ગયું છે. અને મારા ઓમુભાઈ બે ગયા જાગીને ફોન લઈને. અને આ બધા નાઇટ ડ્રેસ, જો આ બધા વધારાના નાઇટ ડ્રેસ મેં છે ને કાઢ્યા. આ દરવાજાને પાછળ ટીંગાડ દે, આમ જો ઢગલો કરી નાખે તો અહીંયા છે ને દરવાજો બંધ ન થાય પછી. એટલે મેં છે ને બધા ઢગલો કરીને અહીં મૂકી દીધા. મેં આમાંથી છે ને બધા એક એક નાઇટ ડ્રેસ રાખું ને બીજા ધોઈને કબાટમાં મૂકી દઉં. બધા જેટલા હોય ને એટલા બધા નાઇટ ડ્રેસ ત્યાં રાખે. તમે કીધું બધા શું કરવા પહેરવા હોય પછી કબાટમાં લઈ લેવાનું. તો હાલો હવે આપણે કપડાં ધોઈ નાખી અને વાસણ ઉટકી નાખી. સવારના વાસણ તો છે ને હું અહીંયા જ ઉટકી નાખું, કેમ કે સવારના વાસણ છે ને હાવ થોડા છે, બહુ ઝાઝા ન હોય, એટલે અહીંયા ઊભા ઊભા ઉટકાઈ જાય વાસણ. બહુ ઝાઝા ન હોય, હાવ થોડા થોડા. મને છે ને બેઠા બેઠા વાસણ ટપા કરતા છે ને ઊભા ઊભા વાસણ ટપા બહુ. હું જો નવરી થઈ, તમારા ધમુભાઈ આવી ગયા એક્ઝામ દઈને. કે ધમુભાઈ, કેવું રહ્યું પેપર? સીતારામ તો કે કેમ મોડો આવ્યો? હા, ધમુભાઈ એક્ઝામ લઈને આવી ગયા. સારું રહ્યું પેપર? હા, ધમુભાઈ આવે એટલે ગોળીની જેમ ભાગે હો. પણ ઓમ એક બહુ હેરાન કરે કદમ, મને ધાર્મિકને હેરાન જ કરતો હોય કદમ. ધમુને મારે બોલતા સારું આવડી ગયું છો કે જો જો ઘા કર્યા, જો લઈ લે. ના ના, એ મૂકવાની જગ્યા નથી. હાલ આમ બહાર અહીંયા ડોલ પડી હોય ને એમાં જ મૂકવાના, એ મૂકવાની જગ્યા નથી. હાલો મૂકો જાઓ અને હાથ પગ ધો જા પેલા. હાલ. તો અત્યારમાં જો હું તડકો ખાવા બેઠી, પણ તડકો થોડોક આગળ વયો ગયો. કામકાજ કરીને તડકો ખાવા બે ગયા ને મારા મૈત્રી બેન ને મીરાબેન આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મૈત્રીબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું છે ને અત્યારમાં તડકો ખાતી હતી ને તો હારારે વટાણા લઈને બેઠી હતી. તો જો વટાણા ફોલતી હતી, તમારા મીરાબેન ને આવી ગયા ને તો હારારે ફોલાવા લાગે કે
મને મજા આવે.
મજા આવે. આમાં તડકો એ ખાઈ ને હારારે વટાણા એ ફોલવીને હજી જો એટલા વટાણા રહ્યા છે તો ફોલવાની મજા આવે કા બધા હારવાર હોય એટલે. એટલા તો ફોલાઈ ગયા. તો હાલો બધા વટાણા ફોલવા કા મીરા?
કાપી આવે.
હે?
વેચલીના વટાણા મજા આવે.
વયા ગયા હતા. આમાં આમાં નાખો.
વો મેરો હાથ.
આન બેન જો મીઠા દાણા નીકળે ને ખાવાની મજા આવે. કૂણા દાણા આવે ને બે ખાય.
અલે.
બે શેર કરીને ખાઈશ કા? અત્યારમાં તડકો ખાતા ખાતા મજા આવે ને મૈત્રી
ચકરિયા બહુ ભાવે.
તને ચક્કરિયા ભાવે?
વટાણા ફોલવાની?
મને ચકરિયા ભાવે, બ્રોકોલી નો ભાવે. બ્રોકોલી ઉલટી થઈ જાય.
બ્રોકલી.
ચક્કરિયા ભાવે?
હા, બહુ ભાવે.
શક્કર પારા નહીં હો, ચક્કરિયા ગઈ છે.
હા, એ બહુ લુખા ખાઈ જાવ.
શું આવે કઈ તો? શું આવે એમાં?
લાંબા લાંબા આવે ચકરિયા અને ખીરમાં નાખીને હું ખાવ.
શેમાં?
ખીરમાં નાખીને ખાય.
ખીરમાં કે ખીર બનાવીને ખાવ?
ખીર બનાવીને ખાય.
ખીર બનાવીને ખાવ, દૂધમાં નાખીને ન ખાવ, દૂધમાં નાખીને ખાવા.
હું બધા ખોલો છો?
દેખાતું નથી?
નથી દેખાતું. શોર્ટ એટલે જ મેં તને પૂછ્યું હોય.
એમને ધવભાઈ જવાબ જોયો.
ડાયો છે પાછો.
જો મૈત્રી બેન ને મીરાબેન બે ઘરે ગયા ને મેં જો એટલા વટાણા ફોલ્યા, એટલા બાકી રહ્યા છે. હવે આપણે રસોઈનો સમય થઈ ગયો છે તો હાલો રસોઈ બનાવી નાખીએ ને તડકો થઈ ગયો છે જો. અને તો હજી કપડાં સુકવવાના બાકી છે, તો હાલો કપડાં સૂકવીને રસોઈ બનાવવા માંડીએ. તો આજે હું સવારનું કામકાજ પતાવીને પહોંચી ગઈશ મારા બેનપણીને ઘરે. અને હવા ઉજાસ જો કેવો મસ્ત છે. અને મારા બેનપણીની એની સોસાયટી છે, જો મોટી સોસાયટી છે એની તો. ઘરે આવી ગઈ છું. અત્યાર સુધી મેથી ફોલતા હતા, પેલા વીણતા હતા સોરી. અને અમારા ઓમભાઈ આવી ગયા છે. વાસણ ટકવા બેવું જ મારે જ, મેં લાઈવ વિડીયો સ્ટાર્ટ કરી દઉં. તો વાસણનો ઢગલો બેનપણીએ કરી દીધો છે. અને અહીંયા જો આ ત્રણેય બેસી ગયા છે, અમારા માનભાઈ, પલભાઈ, અમારા ઓમભાઈ બે ગયા છે જમવા. જો એના આંટી આલુ પરોઠા બનાવી દીધા છે. તો હાલો અમારા ઓમભાઈ જમી લે, પછી આપણે વાસણ ઉટકી નાખીએ. આલુ પરોઠા બનાવ્યા હતા અને ઓમને જમવાનું બાકી હતું ને ત્યાં આ જમી લીધું, અમે બધા જમી લીધું. તો ઓમભાઈ જમે ને પછી મેં વાસણ ઉટકી નાખ્યું. અહીંયા જો ડ્રેસ લાવ્યા છે મારા બેનપણી, કોકની ત્યાંથી વેચાતા આપે છે. ડ્રેસ સરસ છે. અરવિંદ મેં વાસણ ઉટકી નાખ્યા અને મારા મેડમ જો હજી પોતું મારે પ્લેટફોર્મ સાફ કરે છે. અહીંયા પૈગા છે હજી પોતું લઈ.
હા, મારી બેનપણી હોય તો ફાસ્ટ તો થવું પડે તમારે તો પછી.
આપણે નિરાતે કામ કરવાનું.
વાસણ ઉટકતા વાર ન લાગે, અમે તે પ્લેટફોર્મને બધું સાફ કરવાનું હોય એટલે વાર લાગે, થોડુંક ચીકણું ને એવું હોય એટલે ઊંચા નીચું મૂકવાનું હોય.
એમને તેડી પાછો ઓલા ઘરમાં પડ્યો તો બધો ઉકળો એ હરખો કર્યો.
તમારા મેડમ જો આવી રીતે પોતું મારે જો ક્યાં આવી રીતે તો હવે કોકને જ પોતા જોવા મળે, નકર તો ઊભું પોતું આ ફેરવું આમ કે આમ.
ચા ચા બધું હોય બધું.
તો હાલો મેડમ પોતા મારે ત્યાં બધું આવી ગયો નાની રૂમમાં. હવે બેહવી ઘડીક પોરો ખાઈ પછી ઘરે જશું. ઓમ ને પલ ને ત્યાં ઓલા રૂમમાં બેઠા છે. અને અત્યારે 2:45 થઈ ગયા છે, બોલો. જો બેનપણીને ઘરે ગયા હતા ને આવી ગયા ને મારા ઓમભાઈને બી આવી ગયા છે. તો હાલો ઘડીક વાર આરામ કરી લઈએ. અને મેં તો કાંઈ જમવા નથી આવવાના, કપડાને હું લઈ પછી ઘડીક સુઈ જાય, પછી જાગીને કપડાને મૂકીશું. ઘરે આવીને ત્યાં જો 3:30 થવા આવ્યા અને ધાર્મિક ભાઈ ટ્યુશનમાં ગયા ને તડકો જોવો કેવો છે, બહુ તડકો છે. મને બપોર થાય ને એટલે થાકી જાવ, નીંદર આવે તો ઘડીક વાર સુઈ જવું છે મારે.
જો હું ટ્યુશનમાંથી આવી ગયો ને મમ્મી જો બીજી વાર અડદિયો બનાવે છે. કા મમ્મી? ઓલો ખૂટી ગયો? ત્યાં તો નવી બે થાળી પાછી અડદિયાની બનાવે છે. એટલે આ કેટલી વાર આવે છે આ અડદિયો?
કોને ખબર, બધા ખાવા ઉપર આધાર રાખે.
ઓલો અડદિયો કેટલા દી આવેલો?
એ 3 દી લે.
જો બે ડીશ, ત્રણ, બે ડીશનો અડદિયો 3 દી આવેલો કા ખાલી? બહુ ભાવે પપ્પાને ભાઈને. તો હાલો અડદિયો બની જાય પછી આપણે ખાઈ લઈને તમે પણ અડદિયો ખાવા હાલો.
હાલો બધા અડદિયો ખાવા. અને આની રેસીપી છે ને આપણી કુકિંગની ચેનલ છે ને Pragna cook and vlog short, એમાં મુકાઈ ગઈ છે, તેમાં જઈને વિઝિટ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો એમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત અડદિયો પાક બન્યા છે કાદુ.
હા તો હાલો બધા અડદિયો ખાવા.
બેનપણી ઘરે આવીને પછી છે ને સીધો અડદિયો બનાવી એમાં નાખું પાછો અને પછી જમવાનું બનાવી નાખ્યું. તો અત્યારે જો જમવામાં આપણે સેવ ટમેટાનું શાક ને રોટલા બનાવવાના, ધમુભાઈ બેસી ગયા જમવા. અને અહીંયા દૂધ ગરમ મૂકી દીધું છે અને એક બાજુ રોટલો બનાવવાનો છે, પણ ધાર્મિક ભાઈને એટલી ઉતાવળ તો એને ફટાફટ બનાવીને આપી દીધો. હવે ઘડીક વાર ગેસ બંધ કરી દઈશું, કેમ કે ઓમભાઈ આવે ત્યારે ગરમા ગરમ બનાવશું. આમાં ધમુભાઈને ફટાફટ ઉતાવળ હોય વાસવા બેસવાની એટલે. અને અડદિયો આપણે બનાવી નાખ્યું છે, તો હાલો એમાં હજી બટકા પાડવાના બાકી છે, તો હાલો ફટાફટ બટકા પાડી નાખીને તો ઠરી જાય ને તો પછી બટકા હરખા પડે નહીં, થોડોક થોડોક ગરમ હોય ને ત્યાં પાડી દેવાય. એ જમશે નહીં, પેલા ખાખા ખોળા કરશે.
હાલે આ શર્મિલા બેન આ દઈ જાય.
હાહુ મને જેમ ધ્યાન રાખશે પેલા બધું, પેલા હાહુ કેમ બધું આવીને પેલા બધું ઘર ચેક કરે એમ તો પપ્પાને પેલા ચેક કરવાનું.
ઓમ. શર્મિલા બેન છે ને, એના
મારા સાસુ છે.
આ દઈ દે. તારે ઓલાને બોલાવજે ને, એને આપી દેજે.
આવીને પગ ધોવો આ તો.
કચરા પોતા કરીને નવરી થઈને તો 10 વાગી ગયા. જુઓ, 10 વાગે નવરી થઈ અને 10 વાગે ને એટલે મને છે ને આમ સીધો બેડ દેખાય એમ થાય ભૂઈ જાવ, એટલી થાકી જાવ સાચું આખો દિવસ તો. અને અહીંયા તો જો પ્લેટફોર્મ ઉપર હાબુ દોય આ બધું છે ને ધોયું એટલે થોડીક વધારે વાર લાગી. રોજ તો છે ને હાબુવાળું પોતું ન કરવું, એમને પોતા મારતી હોય, પણ 2-3 દિવસે એકવાર હાબુવાળું મારી દઈએ. તો ચાલો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરશું. તો તમને મારા બ્લોગ ગમ્યા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે ફરીથી નવા બ્લોગ સાથે આપણે મળશું. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને સીતારામ.